વાચી નર્તયતુ ક્ષિપ્રમ મેધામ દેવી સરસ્વતી. શબ્દોના રજવાડા સાથે આપ સૌનું સ્વાગત કરું છું. આજે મારા જન્મદિવસને સફળ અને સુફળ બનાવનાર આપ સૌ વડીલો, મિત્રો અને સૌનો આભાર સાથે એક અહોભાવ વ્યક્ત કરું છું. જીવનમાં શબ્દ અને અર્થ છે તેની સરહદની પાછળ એક ધ્વનિ, એક ભાવ છુપાયેલો છે અને એટલા માટે જ તે અભિજ્ઞાન શાકુંતલમમાં કવિ કુલગુરુ કાલિદાસજી કહે છે કે ભાવ સ્થિરાણી જનનાંતર સૌહૃદાની, કે આ જીવનમાં કોઈ શાશ્વત વસ્તુ હોય તો તે ભાવ છે. આ ભાવ જ તે મોટિવ છે, એ ઇનોવેશન છે કે જે વ્યક્તિનું વિભૂતિમત્વ છે તે જીવંત રાખે છે. મારા જીવનમાં સૌ જોડાયેલા આપ સૌનો ભાવ અને આ ભાવ છે તે એક શેર લોહી છે તે ચડાવી દે છે. અને આમ તો જીવન ઉપર જેટલું પણ વિચારીએ તેટલા ગૂંચવાઈ જઈએ, આ આવું જીવન છે. પણ જીવનમાં ખરા અર્થમાં કે ક્ષણો સાથે સાથે વર્ષોમાં આ જીવંત જીવન ઉમેરાય અને કંઈક એવો દ્રષ્ટિકોણ પ્રાપ્ત થાય અને જેનાથી ખરી રીતે જીવવાનું મન થાય. હર્ષવી પટેલની મને પંક્તિ યાદ આવે છે કે આ જીવન કેવું છે, અને ત્યારે હર્ષવી પટેલ લખે છે કે આ જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની શીંગ જેવું છે, બધી નમકીન ઘટનાઓની વચ્ચે બે ખોરી હોય, બધી જ નમકીન ઘટનાઓની વચ્ચે બે ખોરી હોય. જીવનમાં કંઈક એવા પણ પ્રસંગ આવે, કંઈક એવા વ્યક્તિત્વ આવે કે તેમનો સાથ આપણી સાથે નથી, પણ તેમની સ્મૃતિ હંમેશા સાથે રહે છે. બધી જ નમકીન ઘટનાઓની વચ્ચે બે ખોરી હોય. જોસેફ કેમ્બલ પણ યાદ આવે કે ઓર્ડિનરી વર્લ્ડથી વ્યક્તિને સ્પેશિયલ વર્લ્ડમાં એક દિવ્ય જીવન સુધી પહોંચવાનું છે અને તેના અલગ અલગ સ્ટેપ છે. તે હીરોઝ જર્નીમાં જોસેફ કેમ્બલ બતાવે છે કે પહેલાં વ્યક્તિની સ્થિતિ કેવી હોય, તો પહેલાં તે ઇનિશિએશનમાં હોય, કંઈક જેના જીવનમાં એવી ઘટના બને, પછી સેપરેશન થાય, એને જીવન તૈયાર કરતો હોય ને અંતે રિટર્ન વિથ એલેક્ઝાયર અને છેલ્લે એને અમૃતની પ્રાપ્તિ, આનંદની પ્રાપ્તિ થતી હોય છે. તો ફરી ફરીવાર મારા જન્મદિવસના રજવાડામાં અજવાળા કરનારા આપ સૌ મિત્રોનો આભાર માનું છું, અહોભાવ સાથે આપને પ્રણામ કરું છું અને આભાર ભરેલા મસ્તકને ઝુકાવવું સહેલ નથી સૈદા, આભાર ભરેલા મસ્તકને ઝુકાવવું સહેલ નથી સૈદા, આમ તો હું મસ્તીમાં આકાશ ઉઠાવી જાણું છું, આમ તો હું મસ્તીમાં આકાશ ઉઠાવી જાણું છું. આપ સૌ મારા જીવનમાં જોડાયેલા રત્ન જેવા સૌ મિત્રો, શિક્ષકશ્રીઓ, વડીલો, આપ સૌને પ્રણામ અને thank you very much.